આજે આપણે સરસ મજાના લટકણ બનાવવાની છે. બ્લાઉઝના લટકણ હું ઘરે જ તૈયાર કરવાની છું. મેં એક પટ્ટી લઈને એને ઇન્ટરલોક કરાવીને રાખ્યો તો હવે આને આપણે એક દોરો લઈને એ બે છેડા ભેગા કરીને એને ટેભા લઈ લઈશું. આ રીતના ઝીણા ઝીણા ટેભા લેવાના છે. આ રીતના બે છેડા ભેગા કરીને એને ફિટિંગ કરી લેવાનું છે. એક દોરી મેં બ્લાઉઝ સાથે જોડીને રાખી છે. આ રીતની મેં ગોળાઈ લઈ લીધી છે. જો પટ્ટીની ગોળાઈ કરી વાળી છે. હવે એને એ જ છેડે આપણે ઝીણા ઝીણા ટેભા લેવાના છે. આ રીતના ટેભા લઈ લઈશું અને એનો ઘેર પાડવાનો છે. આપણે ઘરે જ લટકણ સરસ મજાના હું કરું છું. મારી હાથે મને ગમે તેવા મેં લટકણ તૈયાર કર્યા છે. આ રીતની આપણે ઘેર પાડી દેવાનો છે. આ મેં એક ફૂલ બનાવી નાખ્યું છે. આ રીતના ટેભા લઈને તમને ફૂલ બનાવતા જ આવડશે. આ રીતના ઝીણા ઝીણા ટેભા લઈશું એટલે ઘેર બની જશે. આ મેં એક ફૂલ બનાવી નાખ્યું છે. આપણું ફૂલ બનીને તૈયાર થઈ ગયું છે. હો મેં જો એની હારે જ જોડીને રાખી છે. આ રીતની હો જોડીને રાખી છે. વચ્ચે સહેજ જગ્યા રાખી છે અને દોરો ખેંચી લીધો છે. હવે એની વચ્ચેથી આપણે આ દોરી છે એ દોરીને કાઢવાની છે. દોરી એક વચ્ચેથી કાઢી લેવાની છે, સહેજ બહાર રાખવાની છે. આ રીતની દોરી બહાર રાખીને પછી આ હો દોરો જે છે એ દોરો ખેંચી લેવાનો છે આપણે. અને આ રીતના સરખું કાપડ કરીને બધો ઘેર આપણા હાથમાં લઈને દોરો ખેંચી લઈશું. પછી જે દોરી આરે ટેભા લઈને આપણે પાકું કરી દઈશું, જેથી આ આપણું ફૂલ આગું પાછું ખસે નહીં. આ રીતના ટેભા લઈ લઈશું આપણે. એકદમ ફિટિંગ કરી લેવાનું છે. આ રીતના ફિટિંગ કરીને હવે એને આપણે ઊંધું કરી નાખવાનું છે અને આ હો હે એને આપણે બહાર ઉપર લઈ લેવાની છે. આ રીતની ઉપર લઈ લઈશું આ હોને. હવે આ હો આપણે બહાર કાઢી લીધી છે અને દોરીને પણ એકદમ ખેંચી લઈશું. દોરીને ખેંચીને આ ફૂલનો ઘેર જે બની ગયો છે. હવે આ ઘેર બધો એક સરખો આપણે કરી નાખશું. સરખો હાથમાં ભેગો કરી લેવાનો છે. આ રીતનો ઘેર બધો ભેગો કરીને આમ એક સરખો ભેગો કરી નાખશું આપણે. આ આપણો ઘેર બધો ભેગો થઈ ગયો છે. હવે આ દોરો જે મેં એની સાથે જ રાખ્યો હતો એને કાપવાનો નથી. એ રીતનો જ દોરો રાખીને હું એક બે ત્રણ ટેભા લઈ લઈશ. સરખો એકદમ ફૂલના ઘેરને આપણે હાથમાં લઈને બે ત્રણ ટેભા લઈ લેવાના છે. વચ્ચેની જગ્યાએ વચ્ચે સહેજ 1 ઇંચની દૂરી ઉપર આપણે આને ટેભા લેવાના છે બે ત્રણ. આ રીતનું સરખું ગોઠવી દેવાનું છે તમારે. અને ફરતા ફરતા આ દોરો હું વીંટાળી દઈશ. બે ત્રણ ટેબી લઈને પછી આ દોરો આપણે વીંટાળી દેવાનો છે.
આ રીતનો દોરો એકદમ ખેંચીને વીંટાળી દેવાનો છે. ખેંચીને આપણે વીંટાળશું અને કાપડ બધું સરખું કરતા જઈશું. આ રીતના આંટીઓ મારી દેવાની છે આને. આ રીતની બધી આંટીઓ આપણે મારી દેવી. પછી એને આપણે દોરો આપણો ખુલ્લી ન જાય એ માટે આપણે ટેભા લઈ લઈશું. બીજા ટેભા લઈ લઈને આને એકદમ ફિટિંગ કરી લેવાનું છે. આ રીતનું મેં ફૂલ બનાવીને તૈયાર કર્યું છે. ફૂલ મેં લટકણ કર્યા છે, જે બ્લાઉઝના લટકણ મેં બનાવ્યા છે એ ફૂલ ટાઈપના બનાવ્યા છે. આ રીતના ટેભા લઈને આપણે પાકું કરી લઈશું. હવે આપણું ફૂલ બનીને સરસ મજાનું મેં તૈયાર કરી નાખ્યું છે. હવે દોરાને આપણે કટિંગ કરી નાખશું અને દોરા હોય તો ખેંચી લઈશું અને આ રીતનું આપણું લટકણ બનીને તૈયાર થઈ ગયું છે. મેં બીજું પણ બે દોરીના લટકણ, બે લટકણ બનાવીને તૈયાર કરી લીધા છે. બ્લાઉઝના લટકણ મેં બનાવી નાખ્યા છે. મેં ઘરે જ લટકણ બનાવ્યા છે. તમે પણ તમારે આવા લટકણ જોઈએ તો ઘરે બનાવી શકો છો. મેં મારા બ્લાઉઝની બાયું છે એના મેચિંગના લટકણ બનાવ્યા છે. મારા બ્લાઉઝની બાયુના મેચિંગના લટકણ મેં તૈયાર કરી નાખ્યા છે. જો મેં આ બાયું પહેલાં આગળના વિડીયોમાં કરીને બતાવી હતી ઇન્ટરલોકવાળી બાયું. આ જે મેં બાયું બનાવી એના જ મેચિંગના લટકણ મેં બનાવ્યા છે. આ લટકણ મેં મેચિંગ આવે એ માટે આ રીતના બનાવ્યા છે. બાયું તમારે આવી બાયું બનાવવી હોય તો આગળના વિડીયોમાં જોઈ લેજો. આ બાયુનો વીડિયો પણ મેં આગળ મૂક્યો છે. મેં બાયુના મેચિંગના લટકણ.